નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એકવાર ભગવાન અને ભક્ત વાત કરતા હતા ત્યારે ભક્તે વાતની પહેલ કરી, હે પ્રભુ, તમે જે મંદિરમાં મૂર્તિ બની આખો આખો દિવસ ઊભા રહો છો, તમને થાક નથી લાગતો? આટલા બધા લોકો પોતાની અરજી લઈને આવે છે, તમને કોઈ પ્રકારનું રડવું નથી આવતું? શું તમને બધાની ઈચ્છા પૂરી કરવાનું મન નથી થતું? તમારું હૃદય કંઈ માટીનું બનેલું છે પ્રભુ? ત્યારે ભગવાન કહે છે, સાંભળ, મેં દુનિયામાં દરેક વ્યક્તિની યોજના બનાવેલી છે. જે જેના નસીબમાં મળવાનું છે એનું મેં માળખું પહેલેથી જ બનાવેલું છે. જો વ્યક્તિના કર્મો સારા હશે અને જો એ લાયક હશે તો તેને આપોઆપ મળી જશે. મેં દરેક માણસનું ભાગ્ય બંધ બેસતું જ બનાવેલું છે. જો હવે આમાં કોઈ સુધારો થાય જ નહીં અને હું પણ ના કરી શકું. પછી ભક્ત પ્રભુને કહે છે, પ્રભુ, તમને એક વાત કહું? પ્રભુ, હા, એક નહીં, તું બે વાત કહે, હું જવાબ આપીશ. પ્રભુ, તમે એક દિવસ મને આ મૂર્તિમાં રહેવા દો અને તમે એક દિવસ આરામ કરો, આ મારા મનની ઈચ્છા છે. પ્રભુ, ના નથી મારી, પણ તારે કશું બોલવાનું નહીં. જેમ પથ્થર એક જગ્યાએ સ્થિર રહે છે અને કશું અનુભવી શકતો નથી, એવી રીતે તારે ઊભું રહેવાનું. જો તને આ મંજૂર હોય તો જ તને હું એક દિવસ ઊભું રહેવાની હા પાડું, નહીં તો મારા લખેલા માળખા પર પાણી ફરી જશે, બધું ઉલટ પુલટ થઈ જશે. ભક્ત, સારું પ્રભુ, હું આ વાતનું ધ્યાન રાખીશ. પ્રભુ, હા, તો હું આજે અને હાલ હાલ જ અહીંથી જાઉં છું અને હું સાંજે પાછો આવી જઈશ. ત્યાર પછી પ્રભુ ત્યાંથી નીકળી જાય છે. એની જગ્યાએ ભક્ત આવીને મૂર્તિ બની જાય છે. સવારનો સમય હતો એટલે બધા મંદિરમાં તો આવવાના જ, એટલે એક મોટો વેપારી આવ્યો. પોતાનો બીજો નવો ધંધો ચાલુ કરવાનો હતો એટલે સારી પ્રગતિ થાય માટે દર્શન માટે આવ્યો હતો. દર્શન કરીને વળતા સો રૂપિયા દાનપેટીમાં નાખ્યા અને બીજા પૈસા ખિસ્સામાં મૂકવા ગયો ત્યાં તો એ મંદિરમાં પડી ગયા, પણ એનું ધ્યાન ના ગયું. થોડી વાર રહી એક ગરીબ વ્યક્તિ આવ્યો અને પ્રભુ પાસે વિનંતી કરવા લાગ્યો અને કહ્યું, હે ભગવાન, થોડા પૈસાની વ્યવસ્થા થઈ જાય તો તારો ઉપકાર. છેલ્લા બે દિવસથી કોઈ ધંધો થયો નથી, માટે થોડા પૈસાની જરૂર છે. જેવી અરજી કરી દર્શન કરી પાછળ ફરે છે તો એની નજર નીચે પડેલા થોડા પૈસા પર પડે છે અને તે લઈ ભગવાનનો ઉપકાર માને છે. થોડી વાર પછી નાવિક આવે છે અને ભગવાનને કહે છે, હે પ્રભુ, હું દરિયો ખેડવા પંદર દિવસ માટે જઉં છું, મને સાચવી લેજે, કોઈ માર્ગમાં અડચણ ના આવે અને હા, મારા પરિવારની પણ સંભાળ રાખજે. બધું તારા હાથમાં જ છે ભગવાન. એટલામાં તો પેલો વેપારી અને પોલીસ આવે છે મંદિરમાં અને નાવિકને પકડી લે છે, એના ઉપર આરોપ લગાવે છે ચોરીનો. એટલામાં મૂર્તિ બોલી, અરે અરે, આ શું કરી રહ્યા છો તમે લોકો? પૈસા આ નાવિકે નથી ચોર્યા, આના પહેલાં ગરીબ વ્યક્તિ આવ્યો હતો એને ચોર્યા છે. એટલે પોલીસે ગરીબના ઘરે જાય અને પૈસા એની જોડે મળે છે, એટલે પોલીસ પેલા ગરીબને પકડીને લઈ જાય છે.
જ્યારે ભગવાન સાંજે પોતાના સ્થાને આવે છે ત્યારે ભક્ત દિવસ દરમિયાન બનેલી ઘટના કહે છે. ત્યારે ભગવાન કહે છે, આ તે શું કરી દીધું? મેં તને ના પાડી હતી કશું બોલવાની, તો પણ કેમ બોલ્યો? તને ભાન પણ છે? તારા આટલું કહેવાથી શું થયું? પેલા જે ગરીબ પૈસા લીધા હતા એ તો થોડા જ હતા. વેપારીને આનાથી કશું ફરક ના પડે. એટલા જ પણ પેલા ગરીબને ચાર દિવસનું ખાવાનું મળી રહેત. અને પેલો નાવિક હવે દરિયો ખેડવા જશે ત્યાં ભયાનક પૂર આવવાનો છે, એમાં એનો જીવ જવાનો છે અને એને લીધે એનો પરિવાર રખડી જશે. એક માણસનું મૃત્યુ તે આજે કરાવી દીધું અને એક ગરીબનું ચાર દિવસનું ખાવાનું પણ તે છીનવી લીધું. તારાથી ઘણું મોટું પાપ થઈ ગયું. પછી ભક્ત ભગવાનને પગે પડી ગયો અને કહેવા લાગ્યો, પ્રભુ, બહુ મોટી ભૂલ થઈ ગઈ, હવે તમે જ કોઈ માર્ગ કરો. બોધ: દરેક વ્યક્તિનું પોતાનું આગવું એક અલગ કામ હોય છે. આપણે એમાં દખલ દેવી ના જોઈએ.